આમાં કોક આપે, બેઠી હોઉં તો કોક દઈ આવે તો કોક રોટલા દઈ જાય, કોક દાળ ભાત દઈ જાય ને એવું ખાઈને બેસી રહી.
જય શ્રી કૃષ્ણ માં. જય શ્રી કૃષ્ણ. આવો આવો.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. અહીં બહાર બી આવો, બહાર બી આવો માં.
આવો આવો આવો.
અરે જોજો માં, કેમ છો? મજામાં?
હા, મજામાં, બહુ મજા છે.
શું નામ તમારું?
તખુબેન પરમાર.
તખુમાં. પરિવારમાં કોણ કોણ છે માં?
કોઈ નહીં, એકલી.
એકલા જ રહો આ નાની એવી ઝૂંપડીમાં?
આ ઝૂંપડી મારી છે.
અને મારા દાદા
દાદાને તો 20 વર્ષ જેવું થઈ ગયું, ઓફ થઈ ગયા છે.
શું તકલીફ હતી એને?
કેન્સર હતું, ઘર ખાલી કરી નાખ્યું.
કેન્સર હતું માં. અને સંતાનમાં દીકરા દીકરી
કોઈ નહીં, એકલી.
કોઈ નહીં?
કોઈ નહીં, પહેલેથી જ નહીં.
પહેલેથી હતા જ નહીં? દોસ્તો, આપણે મહુવાના બંદર રોડ ઉપર અત્યારે છીએ અને તખુમાના ઘરે આવ્યા છીએ. પરિવારમાં કોઈ છે નહીં. દાદા 20 વર્ષ પહેલાં કેન્સરની બીમારીથી ગુજરી ગયા અને સંતાનમાં કોઈ દીકરા દીકરી છે નહીં. એકદમ 5 બાય 5ની ઝૂંપડીમાં રહે છે અને બહુ અત્યંત પરિસ્થિતિ માની ખરાબ છે. તો માં, તમારું ઘર ગુજરાન કેમ હાલે?
માંગીને લેવું.
માંગીને લાવો.
આમાં કોક આપે, બેઠી હોઉં તો કોક દઈ આવે તો કોક રોટલા દઈ જાય, કોક દાળ ભાત દઈ જાય ને એવું ખાઈને બેસી રહી. કોક દે તો વાય વાય, નકર તો હુઈએ જવું પડે પાણી પીને.
ઘણી વાર તમારે ભૂખે હુઈ જવું પડે એમ.
એમ હુઈએ જ જવું પડે ને પાણી પીને. કોક દયાળુ હોય તો દઈ જાય, એટલે પાડોશી બાયું અમારે દયાળુ છે, કોક તો દઈ જાય રોટલો અડધો બટકો સરીક દાળ કઢી દઈ જાય, ખાઈને હુઈ જાય.
બરોબર છે. હા હા, બરોબર છે.
બસ એવું છે. જિંદગી બહુ ગઈ ને થોડી રહી હવે વહી જાય તો સારું.
ના ના માં, એવી કોઈ ચિંતા નહીં કરવાની. ભગવાન.
90 વર્ષની ઉંમર છે ને એવું 42 વર્ષની, 90 90 ત્યાં 3 વર્ષ તો હવે હું જીવીને કરું?
હમ
આમાં આવું જીવવું કરતા મરવું સારું. તો એવું કાંક કરીને મરીએ તો એમ કે કાંક હશે એટલે ગઢ ગઢ પણ મરી ગઈ, દવા પીને ગળા ફાંકાય.
હમ ના ના માં, એવું.
એવું ન કરાય. એ હું સમજુ છું કે પાપના અધિકારી અને દુબારા જન્મ લેવો પડે અને ભૂતકોટીમાં ભટકવું પડે.
હમ હમ એવું ન માં વિચારે. આપણે છે ને શરીર હાલે જ્યાં સુધી જે થાય એ કરાય ને બાકી આનંદથી જીવાય, બરોબર છે?
આનંદ જ છે મારા રામ,
બસ બસ, બીજું કોઈ એવી ચિંતા નહીં માં કરવાની.
બહુ જ આનંદ છે મારે.
હો, હું તમારો દીકરો બનીને જ આવ્યો છું.
આ કાંઈ વાંધો નહીં, હારું, મારા ભગવાન તમારું સારું કરશે.
તો હું છે ને હું તમારી જેવા વૃદ્ધ લોકો હોય ને એને રાશન આપું છું 2.5-3 મહિનાનું.
હા
તો હું રાશન આપું, તમે લેશો માં?
હા માં, બધું લઈ લો, જે આપો એ, જે આપો એ લઈ લો, સીતા.
બરોબર ને? તમારે છે ને માં 2.5-3 મહિના કોઈ ચિંતા નહીં રહે.
સારું માં, હા હા.
હો, ખાઈ પીને આનંદ કરજો. દોસ્તો, એકદમ નિરાધારમાં છે આજુબાજુના એના પાડો સારો છે કે એને જે ઘણી બધી વાર
અમારા ભાઈએ ચોખા દાળ અપાવી હતી, પૂછી જો
એટલે ઘણી વાર આજુબાજુનો સપોર્ટ મળી રહે.
અપાવી હતી.
માને નિરાધાર જોઈ, એકલા જોઈ અને કાંઈનું કાંઈ એને યોગદાન કરતા હોય એવી રીતના માના જીવનનો નિર્વાહ હાલે છે. તો આપણે માને રાશન આપશું અને માની પરિસ્થિતિ અત્યારે આવી રીતના છે જે એમને કીધું એ આપણે સાંભળ્યું છે. તો દોસ્તો, આવા વૃદ્ધ માવતરને આપણે કાયમ પ્રેમ સપોર્ટ કરતા રહી. તમારા સાથ અને સહકારથી આપણે આવા વૃદ્ધ માવતરોને રાશન આપી તો એને અંદરથી રાજીપો રહે અને એને એમ થાય કે મારું કોઈ ધ્યાન રાખવાવાળું છે. તો દોસ્તો, વિડીયોની અંદર કન્ટિન્યુ બના રહેજો. હું તમને થોડુંક માનું છે ને ઘર બતાવું છું. તો માં હાલો તો અંદર આપણે.
આ લેટ એક કોકે દયાળુ આપી છે, નકર લેટ નથી.
અચ્છા માં, હા તમારે લેમ્પે જો ઝટકા ખાય, ગલોપે ઝટકા ખાયમાં.
એ એમ જ થાય છે ને, આ ઓલો વાયર પડતો છે.
હા દોસ્તો, આવી રીતના એકદમ 5 બાય 5ની રૂમ છે. આમાં કોઈ કાંઈ માનો ખાટલો તો કેમ રહેતો હશે એ તો એને જ ખબર હશે. જો આવી રીતના ચૂલો છે.
ખાટલો પર હુઈ જાય.
માં આ શાકભાજી કોઈ આપ્યું તમને?
માંગી આવી છું.
માંગીને લાવ્યા તો ઘણું બધું તમને આપ્યું છે હો. એક દિવસ બે દિવસ હાલે એટલું
હા, એટલે આપે સપટે સપટે દયાળ હોય ને મારીને એને ખબર કે એકલા છે બચારાને દઈ.
માંગીને લાવો ને માં આપણું ઘરનું ગુજરાન હાલે, બરોબર ને?
હા બસ એમ કરી છે હવે.
તો આવી રીતના દોસ્તો માનું ઘર છે. અને જો આ બધા એના કપડાં અને પછી આ એના વાસણ ને અભરાય વાસણ છે. અને આ એકદમ એનો ચૂલો નાનો એવો છે. ત્રણ સાઈડમાં પથ્થર મૂકી અને ઝીણા ઝીણા લાકડા છે. એમાં ચોમાસામાં અહીંયા પાણી કેટલું આવી જાય?
એટલે એટલે
ગોઠણ ગોઠણ લગી.
હા,
તો પછી ત્યારે તકલીફ નહીં પડતી હોય એમાં અહીંયા
ત્યારે મારી ખાટલો ઢાળીને બેસી.
ખાટલો ઢાળીને બેહવું પડે.
હા, પછી રાબડ હોય તો હલ્યાવીને પછી એમને એમ હુઈ રહી.
સુઈ રહેવાનું.
હા, ભગવાન ભરોસે જીવી છે ને મારી નાખે તો સારું. હવે રામ
ના ના માં, ના ના, એવું ક્યારેય નહીં આપણે વિચારવાનું હો.
એ તો વયા જાય ભગવાન.
હા, એ તો જીવન છે માં આપણું. અહીંયા લેનદેન પૂરી થાય એટલે આપણે બધાને અહીંથી વિદાય જ લેવાની છે, બરોબર ને?
હા,
એવી કાંઈ ચિંતા નહીં કરવાની હો માં. તો બસ દોસ્તો, આવી રીતના શું નામ કીધું માં તમારું?
તખુબેન.
તખુમાનું. આવી રીતના દોસ્તો નાની એવી ઝૂંપડીમાં રહે છે અને ઘણી બેહી જાઓ માં, અહીંયા તકલીફ હોય તો બેહી જાઓ.
ના
આવી રીતના એકદમ નાની એવી ઝૂંપડીમાં માં રહે છે, બરોબર વ્યવસ્થિત રીતે ઊભા પણ નથી રહી શકતા.
હા,
બહુ જીવન જીવવું અઘરું છે. એમાં પંખોય નથી ને ઘરની અંદર?
નહીં, પંખો નથી.
પંખોય નથી ને? હું છે ને તમારા માટે એક ગલોપે લેતા હોઉં હો ને.
હા, ભગવાન
તો થોડીક વારમાં હું હમણાં આવું છું. મને 15-20 મિનિટનો ટાઈમ આપો. આપણે અહીં નજીક જ છે, કરિયાણું લઈને આવું છું, બરોબર?
હા હા, અહીંયા.
તો દોસ્તો, આવી રીતના માને સપોર્ટ આપણે કરીએ છીએ, તો વિડીયોની અંદર કન્ટિન્યુ બના રહેજો. આપણે મા માટે રાશન લાવી અને માને રાશન આપીએ છીએ. હું તમારા માટે આ રાશન લાવ્યો, કેવું લાગ્યું તમને?
સારું લાગ્યું માં, ભગવાન તમારું સારું કરશે.
અમારી ટીમ છે ને માં, Pm kalsariya, એના તરફથી તમને આ સહયોગ મળ્યો, તો અમારી ટીમને શું આશીર્વાદ આપશો?
હા, મારો રામ એને ઝાઝું આપે, ભર્યા ભંડાર રાખે, સુખ શાંતિ આપે અને હો હો વરસને આવડતા કરે.
બસ બસ માં, અમે તો તમારી જેવા વૃદ્ધ લોકો હોય ને એ લોકોને આ રાશન આપો.
મારો રામ એને રાજી રાખશે અને ઘણું દે, એના ભર્યા ભંડાર રાખશે મારો રામ.
બસ તમારા જેવા વૃદ્ધ લોકોનો આશીર્વાદ અમને કાયમ મળતો રહે.
ભગવાન એને સુખી રાખે, એના બાળ બચ્ચાને સુખી રાખે ને હો હો વરસને આવડતા થાય.
બસ બસ માં, બસ ખાઈ પીને માં આનંદ કરજો. આપણે નજીકના ટાઈમમાં દિવાળી છે, એટલે તમારે ક્યારેય કોઈ પાસે હાથ લાંબો નહીં કરવો પડે, બરોબર?
આનંદ આનંદ. હા, ઓહો, હવે નહીં માંગવા જાવ.
હવે 2-3 મહિના તમારે કોઈ પાસે માંગવું નહીં પડે.
હા, આમાં તેલ છે.
આમાં બધું તેલ, મીઠું, મરચું, ચા, ખાંડ બધી વસ્તુ છે એમાં.
હા, ઓ હા, ભગવાન તમારો સારું કરે.
ગોળ પણ છે, હા, ચોખા છે, તુર દાળ છે, બધી વસ્તુ છે.
હા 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 હા, ભગવાન તમારો.
હો, આનંદથી રહેવાનું અને બીજીમાં છે ને કોઈ ચિંતા નહીં કરવાની.
હા, હું કાંઈ ચિંતા નહીં કરું.
હા, ઘણીવાર આપણને એમ થતું હોય કે આપણે એકલા હોય મળી, આપણે ટાઈમ ન જાય, આપણે અંદરથી
કોઈ ટાઈમ ન જાય, રાતની નીંદર ન આવે તો કરવું કેમ?
તો માં પંખા વગેરે તમને કેમ?
એટલે તો સવાલ જ નથી, પંખો જ નથી આમાં રે નહીં, પંખો ક્યાં રાખવો?
હું તમારા માટે છે ને એક નાના એવા પંખાની મહેનત કરું, કોઈ આપણને દાતા મળી જાય ને તો હું તમને પંખો લાવી આપી.
હા હા,
હો માં, આપણે નાનો લાવશું, મોટો નહીં.
ઓ માં, આમાં પણ ઊંચું નથી ને નીચું છે ને, એટલે પંખો રે નહીં.
હમ હમ
નહીંતર પંખો મારી પાસે હોય ત્યાંથી વેત પંખાનો પૈસા હોય તો પંખો લેવાય ને માં.
હમ હમ સાચી વાત છે. પેલા તમે શું કામ કરતા માં?
પેલી હું ખોટું નહીં બોલું, બકાલું વેચતી, તે કોક આનું વેચેલું હોય ને એને એ વધે ને એવું હું લઈ લેતી.
બકાલું વેચતા? હા હા, અચ્છા, પછી વેચતા એને પછી ઈ કેટલા ટાઈમ પહેલાની વાત કરો?
પછી આમ ભઠ્ઠીમાં વેચતી, લાવીને તગારું ભરીને. 8-10 વર્ષ થઈ ગયા.
અચ્છા, ઈ પછી
પછી મારી આંખે મોતિયા આવ્યા, તે વીરનગર જઈને મોતિયા ઉતરાવ્યા એકલી જઈને, તો કોઈ હારે તો નહોતો, પણ મોતિયા ઉતરાય તો હુસતું તો નથી મને.
હા હા, બરોબર. હમ હા હા,
8-10 વર્ષ થઈ ગયા.
હમ
આમના માઈ છીએ ખાઈને આનંદ કરીએ છીએ.
બસ માં ખાઈને આનંદ કરવાનો, બીજી કઈ ચિંતા નહીં કરવાનો.
મારા રામ સિવાય મારું કોઈ છે નહીં.
બસ બસ બસ. દોસ્તો, આવી રીતના પ્રેમ સપોર્ટ આપતા રહો. તમારા સાથ અને સહકારથી આવા વૃદ્ધ લોકોને આપણે કાયમ મદદ કરતા રહીશું. વિડીયાને તમારા દરેક ગ્રુપની અંદર શેર કરો, જેથી કરીને આવા વૃદ્ધ લોકો સુધી આપણે પહોંચી શકીએ. મારો વીડિયો તમને પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફેસબુક જોતા હો તો પેજને ફોલો કરજો. ફરી મળશું આપણે એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો અને તમારું ધ્યાન રાખજો. તો હાલોમાં હું જાઉં.
જય સીતારામ. હા બાપા, આવજો મારા ભગવાન, આવજો મારા રામ, આવજો આવજો સીતારામ.
હો, સીતારામ, આવજો હો, મળે આવજો આવજો. હા, બસ બસ.
હું તમને મારા રામ તમારી સેવા ભગવાન ત્યાંથી અમને મળે.
અરે માં, આવજો આવજો. બસ બસ માં આવજો.
તમે જ ભગવાન છો. હું એમ કહું, હા હાલે ઈ દેવા આવે ઈ જ ભગવાન હોય, બીજે ભગવાનને ગોતવા નહીં જ જવાના.
બસ. અમે તો માં છે ને માત્ર
એ તો ન સમજે, એને લીએ રાક્ષસ છે ને પંડમાં રાવણ પેદા થાય, એને કાંઈ ન હોય. અને જેના પંડમાં મારો રામ હૃદયમાં છે, મારા રામ હૃદયમાં છે, એ જ પોતે રામ છે.
અમે તો
હામાં હાલીને દેવા આવે એ જ રામ માનવાના, બીજે રામ ગોતવા નથી જવાના.
માં માત્ર નિમિત્ત છે ઈ.
આમાં પણ રામ તમારામાં છે તો જ નિમિત્ત છો, નકર ક્યાંથી હો?
અને હા, બસ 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 બસ
તમારામાં રમે રોમે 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 રમી રહ્યો મારો રામ.
બસ બસ માં. હાલો, તબિયતનું ધ્યાન રાખજો ને આવજો હો.
આ આ.
એ આવજો.